શરૂઆતમાં રાજકોટથી મળી રહ્યા છે મહત્વના સમાચારો કે જ્યાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. લોક અદાલતમાં 30,000 કેસ મૂકવામાં આવ્યા છે. લોક અદાલતમાં સૌથી મોટા કેસનું સેટલમેન્ટ થયું. ધોરાજીમાં અકસ્માત વળતર કેસમાં 1 કરોડ 15 લાખ રૂપિયાનું સમાધાન થયું છે. રાજકોટમાં અકસ્માત કેસમાં 63 લાખ રૂપિયાનું સમાધાન થયું છે. 2 વર્ષ પહેલા અકસ્માતમાં સંદીપ છૈયાનું જયપુર પાસે અકસ્માત થયું હતું, ત્યારે આ કેસમાં પીડિત પરિવારને 63 લાખ રૂપિયાનું વળતર મળ્યું છે. સાંજ સુધી આ લોક અદાલત ચાલશે, જેમાં અનેક કેસનું સમાધાન થશે. સંવાદદાતા ઋષિ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઋષિ, લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે રાજકોટમાં, સાંજ સુધી ચાલશે, ત્યારે શું વિગતો મળી રહી છે?
મારી સાથે સચિવ એચવી જોટાણીયા સર જોડાયા છે. સર, લોક અદાલતનું આજે આયોજન છે, કુલ કેટલા કેસો અને લોક અદાલતનું શું મહત્વ છે?
આજરોજ કુલ સમગ્ર રાજકોટ જિલ્લામાં 37,000 કેસો મૂકેલા છે. લોક અદાલત એ કેસોનો ત્વરિત, અસરકારક અને શ્રેષ્ઠ વિકલ્પ છે. લોક અદાલતમાં પક્ષકારો વચ્ચે સમાધાન થાય છે, તેનાથી એના હુકમ ઉપર કે સમાધાનથી જે કેસ ફેસલ થાય એનાથી ઉપર અપીલ થતી નથી અને પક્ષકારો વચ્ચેના જે વયમનસ્ય છે, જે સંબંધો છે, એ સંબંધો કાયમી ટકી રહે છે અને વયમનસ્યમાંથી બંને પક્ષકારો મુક્ત થાય છે. લોક અદાલત એક એવું માધ્યમ છે કે બંને પક્ષકારોના ઘરે દીવા પ્રગટે છે. જ્યારે જો કોર્ટનો નિર્ણય આવે તો એની ઉપર અપીલ થાય છે, એક પક્ષકાર જીતે છે અને એક પક્ષકાર હારે છે. જ્યારે સમાધાન થકી જો કેસનો નિવેડો આવે તો એમાં બંને પક્ષકારોને સુખદ નિરાકરણ આવે છે.
વર્ષમાં કેટલી વખત લોક અદાલતનું આયોજન હોય છે અને મહત્વના કેસ આજે ક્યાં છે કે જે લોકો અત્યારે ખુશ થઈને નીકળ્યા છે અહીંથી?
સમગ્ર કેલેન્ડરમાં એક વર્ષ દરમિયાન રાષ્ટ્રીય લેવલથી કુલ 4 લોક અદાલતનું આયોજન થાય છે, જે સમગ્ર દેશમાં હોય છે. એ સિવાયની જુદી જુદી લોક અદાલતો જિલ્લા સ્તરે પોતાની રીતે આયોજન કરી શકે છે, પરંતુ 4 લોક અદાલતો એ વર્ષમાં ફરજિયાતપણે સમગ્ર દેશની સમગ્ર કોર્ટમાં આયોજન થાય છે. આજે જે કેસો મૂકવામાં આવેલા છે એમાં મહત્વના કેસો ગણીએ તો મોટર અકસ્માત વળતરના કેસો કે જેમાં કોઈએ પોતાનો સ્વજન ગુમાવેલો હોય કાં તો કોઈને ઇન્જરી થઈ હોય તો એના વળતર રૂપે ફાઇન ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે વળતર મેળવવાનું છે એમાં ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ સાથે બેસી અને વહેલામાં વહેલી તકે એ વ્યક્તિઓને પોતાના સ્વજન ગુમાવ્યા બાદ નાણાં મળી શકે અને કેસોની લાંબી પ્રક્રિયામાંથી કે અપીલમાંથી પસાર ન થવું પડે એવા કેસો આજરોજ મૂકવામાં આવેલ છે. અને એના ભાગરૂપે આ જિલ્લાની ધોરાજી કોર્ટમાં 1 કરોડ 15 લાખ જેટલી રકમનું સમાધાન થયેલ છે અને રાજકોટ મુકામે 63 લાખ અને 55 લાખ એવી આવી મોટી ત્રણ રકમમાં વીમા કંપની સાથે સમાધાન થયેલ છે અને એના ચેકો નામદાર ચેરમેન જે આર શાહ સાહેબના હસ્તે આજરોજ સુપ્રત કરવામાં આવેલ છે.
કોર્ટમાં તારીખ પે તારીખથી જે અરજદારો છે એ ક્યારેક હેરાન થતા પણ સામે આવે છે, પરંતુ લોક અદાલત એ લોકો માટે ખૂબ જ મહત્વની છે. લોકોને શું અપીલ કરશો તમે?
લોક અદાલતથી આપના કેસના નિર્ણયમાં, આપના સામેના પક્ષકારોના સંબંધોમાં, અપીલોમાં જે સમય વ્યય થાય છે, આપને કાયદાકીય રીતે જે અપીલનો અધિકાર હોય છે, એ બધા જ માંથી આપને એક મુક્તિ મળે છે. અને લોક અદાલતમાં કોઈ પક્ષકારે પોતાનો કેસ મૂકવા માટે એક પણ રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો નથી. લોક અદાલતને લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટની કલમ 1987થી કવચ પૂરું પડેલ છે, એટલે આ પણ એક કાયદાની જ પ્રક્રિયા છે. પરંતુ લોક અદાલતમાં થયેલ સમાધાન ઉપર અપવાદરૂપ કિસ્સા સિવાય અપીલ થઈ શકતી નથી. તેથી તારીખ પે તારીખની જે આપણે વાત કરી એમાંથી બિલકુલ છુટકારો, મુક્તિ, સમય અને નાણાં બંનેનો વ્યય થતો અટકે છે. જો કોઈ કોર્ટ ફી ભરવામાં આવેલી હોય, કોઈ કોર્ટ કેસ દાખલ કરવા માટે, તો એ કોર્ટ ફી પણ લોક અદાલતમાં સમાધાન થવાથી પરત મળે છે.
જે રીતે સચિવશ્રીએ વાત કરી, સ્પષ્ટપણે તારીખ પે તારીખમાંથી તો મુક્તિ મળે છે અને એક પણ રૂપિયાનો ચાર્જ અરજદારને દેવાનો નથી હોતો. તો તમે પણ લોક અદાલતનો આ લાભ લઈ શકો છો. જો તમારો કોઈ પણ કેસ ચાલુ હોય અને તારીખ પે તારીખ પડતી હોય તો લોક અદાલત તમારા માટે, એટલે કે જે અરજદારો છે તેના માટે આશીર્વાદરૂપ છે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર માહિતી આપવા બદલ.